નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણવા રહી રહ્યા છીએ. મહત્વના સમાચાર જાણીશું તે પહેલાં નજર કરીએ કે કયા છે આજના મુખ્ય સમાચાર. વીસ રૂપિયામાં ખોલો પોસ્ટ ઓફિસનું ખાતું, વ્યાજ સાથે મળશે આ સુવિધાઓ. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમાના વળતર માટે સરકારના સર્વે રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યો. મહત્વના સમાચાર આવ્યા સામે. છવ્વીસ જુલાઈએ પાછો રિપોર્ટ સર્વે જાહેર કરવામાં આવશે હાઈકોર્ટ સમક્ષ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી. ફરી ગાજવીજ સાથે તૂટી પડશે ગુજરાતમાં ભારે વરસાદ. અનેક જિલ્લાઓમાં થશે ધોધમાર વરસાદ. ત્યારબાદના મહત્વના સમાચાર. કાર્યવાહી, ભૂપેન્દ્ર પટેલ એક્શનમાં. વ્યાજખોરોને ડામવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, મુખ્યમંત્રીનો મોટો આદેશ સામે આવ્યો. મહત્વના સમાચાર. ત્યારબાદના સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓને લઈને ગુડ ન્યૂઝ, થઈ શકે છે પગારમાં વધારો. પ્રાઇવેટ સેક્ટરની બરાબરીનું લક્ષ્ય સરકાર દ્વારા જાહેર. દર્શક મિત્રો, આ વિડીયોમાં મહત્વના સમાચાર જાણીશું, તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સમાચાર ઉપર નજર કરીએ. વીસ રૂપિયામાં ખોલો ખાતું, પોસ્ટ ઓફિસમાં ખાતું, વ્યાજ સાથે મળશે આટલી સુવિધાઓ. બહુ ઓછા લોકો જાણે છે કે પૈસા મોકલવાની સાથે પોસ્ટ ઓફિસ બેન્કિંગ સુવિધા પણ આપે છે. તમને જણાવી દઈએ કે પોસ્ટ ઓફિસ લોકોને બચત ખાતું ખોલવાની સુવિધા પૂરી પાડે છે. સેવિંગ એકાઉન્ટ. નવાઈની વાત એ છે કે પોસ્ટ ઓફિસમાં માત્ર વીસ રૂપિયામાં સેવિંગ એકાઉન્ટ ખોલાવી શકાય. બેંકના ચાર્જ પ્રમાણે તે એકદમ ઓછું છે. આ ખાતાની ખાસ વાત એ છે કે તેમાં ઓછામાં ઓછા પચાસ રૂપિયા રાખવા જરૂરી છે. પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટ બિલકુલ બેંક સેવિંગ એકાઉન્ટ જેવું જ છે. પોસ્ટ ઓફિસના બચત ખાતાની સાથે એટીએમ અને ચેકબુકની સુવિધા પણ ઉપલબ્ધ છે. તેની સાથે જ આ ખાતા પર ચાર ટકા વ્યાજ મળે છે. ચાલો જાણીએ આ ખાતાની વિશેષતાઓ. દસ હજાર રૂપિયાનું વ્યાજ કરમુક્ત છે. પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટમાં મળતું દસ હજાર રૂપિયાનું વ્યાજ સંપૂર્ણપણે કરમુક્ત છે. આ બચત ખાતું દેશની કોઈપણ બેંક, પોસ્ટ ઓફિસમાં ટ્રાન્સફર કરી શકાય છે. બચત ખાતું કેવી રીતે ખોલવું? પોસ્ટ ઓફિસમાં બચત ખાતું ખોલાવવા માટે એક ફોર્મ ભરવાનું રહેશે. પોસ્ટ ઓફિસ ઉપરાંત આ ફોર્મ વિભાગની વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકાય. બચત ખાતું ખોલાવવાની સાથે કેવાયસી પ્રક્રિયા પણ પૂર્ણ કરવી પડશે. એકાઉન્ટની સુવિધાઓ. તમે માત્ર વીસ રૂપિયામાં નોન ચેક સુવિધા સાથે બચત ખાતું ખોલાવી શકો છો.
અને તેના માટે મિનિમમ બેલેન્સ પચાસ રૂપિયા હોવું જરૂરી છે. ચેકની સુવિધા સાથે ખાતું પાંચસોથી ખોલાવી શકાય. આ પછી પાંચસો રૂપિયાનું મિનિમમ બેલેન્સ જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમામ બચત ખાતાઓમાં દસ હજાર રૂપિયા સુધીનું વ્યાજ કરમુક્ત છે. આમાં બેથી ત્રણ લોકો સંયુક્ત ખાતું પણ ખોલાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા વળતર માટે સરકારના સર્વે રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યું. વર્ષ બે હજાર સત્તર અને અઢારમાં વરસેલા ભારે વરસાદને પગલે કૃષિ ક્ષેત્રે નુકસાન થયું હતું. સરકારે ખેડૂતોને પાક વીમા યોજના હેઠળ વળતર આપવા માટે જરૂરી સર્વે કરાવ્યો હતો, પરંતુ આ સર્વે યોગ્ય નહીં હોવાનું ગુજરાત હાઈકોર્ટે અવલોકન કર્યું છે. ગુજરાતમાં વર્ષ બે હજાર સત્તર અને અઢારમાં પડેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને થયેલા કૃષિ ક્ષેત્રના નુકસાન અંગે સરકારે ખેડૂતોને વળતર આપવા માટે સર્વે કરાવ્યો હતો. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોને વળતર આપવા માટે સરકારે કરેલા સર્વે યોગ્ય નહીં હોવાનું હાઈકોર્ટે અવલોકન કર્યું છે. સાથોસાથ સરકારના રિપોર્ટને અરજદારોને પૂરતો નકારી કાઢી અને નવેસરથી રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટે રાજ્ય સરકારને આદેશ કર્યો છે. હાઈકોર્ટે નોંધ્યું હતું કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોને તેમની રજૂઆત સાંભળ્યા વિના સરકારની કમિટીએ એક તરફી રિપોર્ટ બનાવ્યો છે. હાઈકોર્ટ સમક્ષ અરજી કરનાર અરજદારોને ક્લેમ બાબતે પણ કમિટીએ સુનાવણીની તક નહીં આપી હોવાનું હાઈકોર્ટે નોંધ્યું છે. આગામી બે સપ્તાહમાં નવેસરથી સોગંદનામા પર વિગતો મૂકવા હાઈકોર્ટે હુકમ કરી વધુ સુનાવણી આગામી છવ્વીસ જુલાઈના રોજ નવો સર્વે જાહેર કરવાનો આદેશ પણ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર. રાજ્યમાં વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી, ફરી ગાજવીજ સાથે ગુજરાતને ધમરોળશે મેઘરાજ. રાજ્યમાં વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી વરસાદ પડવાની શક્યતાઓ છે. રાજ્યમાં અગિયાર જુલાઈ દરમિયાન વરસાદ થવાની સંભાવના. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ વરસાદને લઈ વધુ એક આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં ફરી ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હવે અષાઢ સુદ ચોથ પાંચમથી વરસાદની માત્રા વધશે અને વરસાદ પડવાની શક્યતા છે. આગામી તારીખ નવ, દસ અને અગિયારના વરસાદ પડી ગયા બાદ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. હાલ સુધી સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ નબળા એમજીઓને અંબાલાલે ગણાવ્યું છે. તેમના જણાવ્યા મુજબ ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળના ઉપસાગરોમાં હલચલ જોવા મળી છે, જેની અસરના ભાગરૂપે સત્તરથી ચોવીસ જુલાઈ વચ્ચે ફરીથી વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કાર્યવાહી, ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં, વ્યાજખોરોને ડામવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, મુખ્યમંત્રીનો મોટો આદેશ. શું છે સમાચાર? રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાલ ચલાવી રહી છે. સ્પેશિયલ ડ્રાઈવમાં બસો છવ્વીસ વ્યાજખોરો સામે એકસો ચોત્રીસ એફઆઈઆર દાખલ કરાઈ છે. વ્યાજખોરો અને વ્યાજના વિષચક્ર ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકો આ ચુગલીમાંથી મુક્ત કરાવવા ગુજરાત સરકાર એક્શનમાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાલ ચલાવવામાં આવી રહી છે. સ્પેશિયલ ડ્રાઈવમાં બસો છવ્વીસ વ્યાજખોરો સામે એકસો ચોત્રીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એકત્રીસ જુલાઈ સુધી ચાલશે સ્પેશિયલ ડ્રાઈવ. ગત એકવીસ જૂનથી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે એકત્રીસ જુલાઈ સુધી ચાલશે. આ ડ્રાઈવ અંતર્ગત તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજી તલસ્પર્શી તપાસ સાથે કડક કાર્યવાહી કરવામાં આવશે. સરકારે આપી છે આ સૂચના. અનધિકૃત એકપણ વ્યાજખોર પોલીસની કડક કાર્યવાહી બચે નહીં અને કોઈ નિર્દોષ વ્યક્તિ સામે ખોટો કેસ ન થઈ જાય તેની ખાસ તકેદારી સાથે સમગ્ર કાર્યવાહી કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે. પાંચસો અડસઠ લોક દરબારમાં બત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયેલા છે વ્યાજખોરોના સામે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સમીક્ષા, પ્રકૃતિ ખેતી તરફ ગુજરાતનું વધુ એક ડગલું, આટલા મોડેલ ફાર્મ થશે તૈયાર, એક હજાર કરોડ ફળવાશે. આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે પાંચ પાંચ ગામના બે હજાર નવસો સોળ ક્લસ્ટર બનાવી દરેક ક્લસ્ટરમાં એક નિષ્ણાંત ખેડૂત અને કૃષિ વિભાગના એક નિષ્ણાંત અધિકારી ખેડૂતોને તેમના ખેતરમાં જઈને તાલીમ આપી રહ્યા છે. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનો વ્યાપ વધારવા ચાલી રહેલા મહાઅભિયાનને વધુ વેગવાન અને અસરકારક બનાવવા રાજ્યભરમાં યોજાયેલી રાજ્ય કક્ષાની સમીક્ષા બેઠકમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરિષ્ઠ અધિકારીઓ અને ખેડૂતો આગેવાનોને માર્ગદર્શન આપ્યું છે. એક વર્ષમાં વધુ દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે તેવો લક્ષ્ય. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે રાજ્યમાં ગુજરાતમાં અત્યારે નવ લાખ સત્યાવીસ હજાર પાંચસો પચાસ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આગામી એક વર્ષમાં વધુ દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે એ લક્ષ્ય સાથે કામ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. કૃષિ ઉત્પાદન પહેલા જ વર્ષે વધે છે. પ્રાકૃતિક ખેતી એ ગુજરાત સરકારનું મિશન છે.
આ રીતે પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને કરાઈ રહી છે તૈયારી. આચાર્ય દેવવ્રતે કહ્યું કે પાંચ પાંચ ગામના બે હજાર નવસો સોળ ક્લસ્ટર બનાવી દરેક ક્લસ્ટરમાં એક નિષ્ણાંત ખેડૂત અને કૃષિ વિભાગના એક નિષ્ણાંત અધિકારી ખેડૂતોને સલાહ આપવામાં મુકાયેલા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓને લઈ ગુડ ન્યૂઝ, થઈ શકે છે પગાર વધારો, પ્રાઇવેટ સેક્ટરની બરાબરીનું લક્ષ્ય. કેન્દ્ર સરકારની કંપનીઓમાં કામ કરતા વરિષ્ઠ કર્મચારીઓને ટૂંક સમયમાં ડબલ પગારની ભેટ મળી શકે છે. વાસ્તવમાં સરકાર આ અંગે એક પ્રસ્તાવ પર વિચાર કરી રહી છે. આ દરખાસ્ત ખાનગી કંપનીઓના વરિષ્ઠ અધિકારીઓની તુલનામાં સરકારી કંપનીઓના વરિષ્ઠ કર્મચારીઓને મળતા પગારમાં તફાવત અંગે છે. એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે પ્રસ્તાવના અમલીકરણ પછી સંબંધિત કંપનીઓના ટોચના કર્મચારીઓના પગારમાં સો ટકા સુધીનો વધારો થઈ શકે છે. વાસ્તવમાં સરકારી કંપનીઓમાં કામ કરતા ટોચના અધિકારીઓને ખાનગી ક્ષેત્રમાં તેમના સમકક્ષના કરતાં ઓછો પગાર મળે છે. આવી સ્થિતિમાં ટોચના સ્તરે અધિકારીઓનું સ્થળાંતર થાય. સરકારને મળેલી દરખાસ્ત ટોચની પ્રતિભાઓને સરકારી કંપનીઓ સાથે સંકળાયેલી રાખવાનું છે. દર્શક મિત્રો, આ હતા મહત્વના સમાચાર. તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો R P press reporter YouTube channel સાથે. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.